ઘણીવાર એવું જોવા મળે છે કે લોકો રસોડામાં કોઈપણ વસ્તુને ગમે ત્યાં રાખે છે, પરંતુ શું તમે જાણો છો કે રસોડામાં ઘણા એવા વાસણો હોય છે જેને જો ઊંધા રાખવામાં આવે તો vastu dosh ઉત્પન્ન થાય છે, જેના કારણે પરિવારના સભ્યોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ચાલો જાણીએ વાસ્તુશાસ્ત્રમાં રસોડા સંબંધિત નિયમો. હિન્દુ ધર્મમાં વાસ્તુશાસ્ત્રને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. vastu ધર્મમાં ઘર બનાવવાથી લઈને તેની વ્યવસ્થા કરવા સુધીના નિયમો સમજાવવામાં આવ્યા છે. એ જ રીતે રસોડામાં વાસણો રાખવાનું પણ વાસ્તુશાસ્ત્રમાં વર્ણન કરવામાં આવ્યું છે. ઘણીવાર એવું જોવા મળે છે કે લોકો રસોડામાં કોઈપણ વસ્તુને ગમે ત્યાં રાખે છે, પરંતુ શું તમે જાણો છો કે રસોડામાં ઘણા એવા વાસણો હોય છે જેને જો ઊંધા રાખવામાં આવે તો vastu dosh ઉત્પન્ન થાય છે, જેના કારણે પરિવારના સભ્યોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ચાલો જાણીએ વાસ્તુશાસ્ત્રમાં રસોડા સંબંધિત નિયમો. પાન. રસોડામાં પાનનો ઉપયોગ રોટલી બનાવવા માટે થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં ક્યારેય પણ તવાને ઊંધો ન રાખો, તેનાથી vastu dosh ઉત્પન્ન થાય છે, જે નકારાત્મક ઉર્જાનો પ્રવાહ તરફ દોરી જાય છે, જે કામમાં અવરોધો ઊભી કરે છે. ભરતકામ કઢાઈનો ઉપયોગ રસોડામાં શાકભાજી રાંધવા અથવા કોઈપણ વસ્તુ તળવા માટે થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે રસોડામાં તવાને ઊંધો રાખો છો તો તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થવા લાગે છે, જે ઘરની સુખ શાંતિ છીનવી લે છે. આ વાતોનું પણ ધ્યાન રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં પાન અને તવાને ક્યારેય ગંદા ન રાખવા જોઈએ. આમ કરવાથી ઘરમાં નકારાત્મકતા સ્થાયી થઈ જાય છે, જેનાથી ઘરેલું પરેશાનીઓ વધે છે. તેથી તમારે તેનો ઉપયોગ કર્યા પછી હંમેશા તવા અને તવાને સાફ રાખવા જોઈએ. આ વસ્તુઓને આ દિશામાં રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં પિત્તળ, તાંબા, સ્ટીલ અને કાંસાના બનેલા વાસણો હંમેશા પશ્ચિમ દિશામાં રાખવા જોઈએ. જો તમે ઘર અને રસોડામાં વાસ્તુના આ નિયમોનું પાલન કરો છો તો તમે જીવનમાં ઘણી સમસ્યાઓથી બચી શકો છો.